પૈસા નહીં મારા જોડે. અરે હા, એક વાત યાદ આવી. પેલા ગામમાં બધા સાયકલ એટલા ખડા હા, એમના જોડે રેસ કરાવું, પૈસા મને મળે અને જે જીતે એમને ખાલી 50 રૂપિયા આલી દે. હા, તાજી 10 10 રૂપિયા ઉઘરાઈ દેવાના. પેલું હેપી બર્થડે. એટલે તારો થોડી બર્થડે. હા કારિયા. એટલે ભાઈ, અરે તું જવા દે, તું બંધ રે.
કાર્યો કે કાર્યો કઈ બાજુ? એ પોતે જ કાર્યો. અરે જવા દે, બોલો તું કેવું, બોલ બોલ.
તું બંધ રે. મને વાત કેવી સારી વાત.
હા, બોલ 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 બોલ.
મેં એક વિચાર કર્યો હ. આપણે જે ગામમાં પેલા ચાર પાંચ જણા સાયકલો નહીં રખાતા, એમને કહીએ સાયકલ રેસ કરાવીએ.
હોવા. સાચી વાત.
પૈસા 10 રૂપિયા નહીં ઉઘાડો, 20 20 ઉઘાડી.
એટલે અને જીતો 50 રૂપિયા પીવાના એટલે પૈસા નહીં એને હારું કોમાઈ આવી જાય નહીં આપણે.
હા, હું એ જ કહેતો 50 રૂપિયા. હા હા, હેલ. એ જવું નહીં લે તું આય.
ઓ ભાઈ, બધું કરવાનું નહીં યાર, બધું આવશે પેલા.
કરવાની વાત નહીં, એ બધા અહીંયા જ આવશે કે એ બધા અહીંયા જ ઉભા રહ્યા.
નહીં આયા અરે પડ્યો પડ્યો પડ્યો.
હા દેખાય, હા દે. અરે આ તો દેખાવ હું તો.
રાઈડર છીએ લે અમે હું.
અરે પેલા તો ઉભા યાર.
અમે ગાડી ધીમા આવતા નહીં.
એ માં મૂકી.
એ ગાડી એ એ વચ્ચે તમે રાઈડર આવડા.
અમે અમે ધીમા આવતા નહીં ને ધીમા એટીટ્યુડમાં આવે, ખબર હે?
ઓય ઓય, આ બાજુ આય, એક વાત કેવી હલે.
ઓલા કે ક્યાં આવી હવે?
તમારા લોકો માટે જ છે સારું.
અરે એના તો આપણે આપણે કરો.
ભાઈ આવો ને. અમે આ રેસ રાખવાના.
અરે ઓય બી
હમ હા, એટલે લે બોલ ના.
ઓય એ તું ઓય ઓય બે, ના ઓય બે હો, લે બે હો, લડશો નહીં.
રેસ ખાવાની ખબર નહીં પડતી. રેસ રાખવાની.
ભાઈ જુઓ, આ
ઓલે ઓલે.
રેસ બેસ અમારે ના આવે તો બંકાઓ.
બધા હું કોણ?
હા, આઈ રાઈડર.
તું તો બધા જોડે મજા આવે.
એ તો કહેતા હતા આપણે.
અરે તું બંધ એને. આ તારી બધી સાયકલ સાઈડમાં મૂકી દો ને, એટલે બધા બધા જોડે હરખું દેખાય ને.
હું બોલે અબે એ બિટ્ટુ ભાઈ, આને સમજાય દો.
તમે આવો.
એ બિટ્ટુ ભાઈ, આને સમજાય દો, ટણી કરે.
અરે બર્થડે એટલે કે સાયકલ સાઈડ મૂકી દો ને હેડો.
હે બર્થડે, હેપી બર્થડે યાર, Happy birthday.
કે બર્થડે વાળાને કરી લો.
અલે ભાઈ, એ રેસ લઈ લે, ઉભા રહો.
હેડો, એ રેસ ચાલુ કરો ફટાફટ.
બે સાયકલ તો સાઈડમાં મૂકો ને.
હજુ કાલ છે લે રે.
અરે રેસ ચાલુ કરનો એટલે તું એટલે રેસ ચાલુ કર.
અલે બધા રૂલ સમજાઈ દેવા દે.
એટલે આનો તો રેસ ચાલુ કર, રેસ ચાલુ કર, રેસ ચાલુ કર,
યાર ભાઈ
શું છે લે?
એ આવડો ગોવાળો હો, બોલ.
બૈડા ફાટી ગયો.
ચાલુ કરો. અમે લો બે બે રેસ ચાલુ કરો.
કઈ સાઈડમાં મેક, સાઈડમાં મેક ભાઈ. જે હોય કાર્યો નો હોય.
ધોળિયો ધોળિયો
પેલું ટ્રેન ઊંધું કરી દેજો.
રેસ ચાલુ કરો.
નો હોય તો બહુ ખતરનાક વાત હોય હો.
ઓય રેસ ચાલુ કરો.
લે લે.
હાલો, અમારે રેસરો આવી જશે લે.
અરે બા ઘૂઘરા કેમ તારા ઘૂઘરા?
સાઈડમાં રહે ને
ઓય ઓય ઓય, ચૂપ રે, હું ચાલુ કરું.
શું લે? ઓય ઉભા રહો, હવે ચાલુ કરો. 3 1.
3 2 1.
અરે યાર,
અરે ઓય ઓય ઓય, પહેલો નંબર. અરે મને ફોન લાવ, ફોન, આઈફોન.
આ પહેલા નંબર માટે આઈફોન લાવ્યો.
અમે કરીએ એવા શોખનું તમને સપનું એ ના.
બોલે, આપણે પેલું જાદુ કર્યું, બોલે. હું સીધું કર જાદુ.
અરે લાવો કાકા, કાકા ના, કાકા લાવો.
તો શાંતિ યાર,
એટલે કાકા થાય લે.
કાકા ગીત ગાતો હતો.
ગીત ગાવો.
અલે આ તો અમે કરીએ એવા શોખનું તમને
અલે આપી દો, આપી દો.
ઉભો રહો.
સપનું એ ના.
આ દેખજો, પહેલો નંબર આવ્યો તો તમારે મળે, તમારે મળે, તમારે મળે.
અરે અમન કંઈક તો સારું મળશે ને ભાઈ, કંઈક તો સારું મળશે અમને.
પણ આ ભાઈનું મળ્યું ને.
હાય હાય,
હા, તને તો વિવો નો ફોન મળશે.
હા, વિવો નો પણ અમે ખુશ જ છે.
લે યાર, ખુશ રહેજે.
બોલો, શાંતિ રહે.
અમે કરીએ એવા શોખનું તમને સપનું એ ના.
અરે આ ઉભા રહો, ઉભા રહો, એ આમને દેખો, આ હું મળ્યું.
અમને તો તો બોલે બંધ જાઓ, ઉભા રહો લે, બ્લોગ બનાવી લે.
મારો વીડિયો હારો હારો ફેન બનાવે.
બધા લે, બધા બધા બધા.
તો હેલો ગાઈસ, અમે હવ બનાય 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 અને એના પર બોલ.
બ્લોગ બનાવ કાકા, આવડતું નહીં મને.
અરે ઓય, આ બાજુ આય રે.
આજે બાબુ અમે સાયકલમાં આયા હતા, અમને
અરે લઈ લે,
મને
ખબર નથી.
લેવું પડે.
વિવો નો ફોન મળ્યો,
અમે સાયકલમાં આયા હતા, અમને ખબર નથી કે ભાઈ આવું આપશે. મને તો આઈફોન આપી દીધો.
મને તો વિવો નો ફોન આલ્યો. આ અમે જ વિડીયો ઉતાર્યો અને હમણાં જો.
કાકા, તું શું કરીશ? તું લુખો પડીશ ને?
અરે આ તો અમારો અમારો.